તો આજે હું હળવદના કયો રસ્તો કહેવાય પહેલા ઘનશ્યામપુર ખાતે અત્યારે નાલાનું કામ ચાલી રહ્યું છે અને અને મોરબી આપણે મોરબી જિલ્લાનું હળવદ તાલુકાનું ઘનશ્યામપુર ગામ ખાતે અત્યારે આ પુલિયાનું ચાર મહિનાથી આ કામ ચાલુ છે.
ઘનશ્યામપુર
અત્યારે સ્કૂલના છોકરાઓ પણ આયા કલે તણાઈ જાય એવી પરિસ્થિતિમાં છે.
ના ના, ભાજપમાં ઠોકો, મત ઠોકો ભાજપને, ભાજપ
અને કારણ કે હું વરમોરા સાહેબને કહેવા માંગુ છું કે તમે જે વાત કરો છો વિકાસની, તો વિકાસના નામે અત્યારે અહીંયા કણે મીંડું છે.
ભાજપને મત ઠોકો. આ ભાજપ
એટલે કારણ કે સાહેબ તમે અહીંયા એસીમાં બેહવાનું બંધ કરો અને અહીંયા કણે લોકોને અત્યારે હાલાકીનો સામનો કરવો પડે છે, તો આની દુર્ઘટના બને તો આનો જવાબદાર કોણ? કારણ કે
ભાજપ ભાજપને મત ઠોકો એટલે આવડી હેરાન થઈ ગઈ.
એટલે કારણ કે અત્યારે લોકોને અત્યારે હાલાકીના સામના કરવા પડતા હોય છે.
હા ભાઈ, એટલે મારી વાત શું મને શું છે, હે
અને અહીંથી નાના નાના બાળકો અત્યારે તમે અત્યારે જોઈ શકો છો, આની અંદર જો આ વડીલોને બધી વાહન વ્યવહાર અત્યારે ઠપ થઈ ગયું છે.
બધા વાહન વ્યવહાર બંધ છે.
એટલે વરમોરા સાહેબને હું એટલી વિનંતી કરું છું કે તાત્કાલિક ધોરણે આ નાલાનું અત્યારે કામ ચાલુ કરવામાં આવે. સામાજિક કાર્યકર તરીકે મારું નામ જગદીશભાઈ બાંભણિયા. સાહેબ, હું તમને બે હાથ જોડીને નમ્ર વિનંતી કરું છું કે તાત્કાલિક આ નાલાનું અત્યારે કામ ચાલુ કરો. જય હિન્દ, જય ભારત.
મિલન, તમારે બધાને.
મોટરસાયકલ મેં દુકાન વાળીએ.